નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવૈયા ગામે વિજયભાઈ લીંબાણીની વાડીએ આવ્યા છીએ. વિજયભાઈ લીંબાણીએ કાબુલી ચણા વાવેલા છે અને કાબુલી ચણામાં તેમણે આ વખતે આઈસીએલના બધી પ્રોડક્ટ વાપરેલી છે. તો આપણે આઈસીએલની પ્રોડક્ટ વાપરવાથી તેમને શું રિઝલ્ટ મળેલું છે તે સાંભળીએ તેમના જ મુખેથી. તો વિજયભાઈ, જ્યારે તમને ICL company વિશે અનુભવ નહોતો એ પહેલાં તમે કયા કયા ખાતર વાપરતા?
ત્યારે તો આ ઇફકોનું ને ડીએપી ને એવું બધું વાપરતા, એનપી છે, પણ ગ્રેડ છાંટવામાં તો કોઈ લેતા નહીં, એગ્રોમાંથી દવા બધી લેતા.
તો જ્યારે તમે આઈસીએલના ગ્રેડ છાંટવાનું ચાલુ કર્યું તે પછી તમને ઉત્પાદન અને પાકમાં શું ફેર દેખાણો?
આઈસીએલનું ખાતરને એવું છાંટવાનું ચાલુ કર્યા પછી ખર્ચમાં ઘણો ઘટાડો અને ઉત્પાદનમાં ઘણો ફેર લાગે છે. 5થી 7 મણનો વીઘે વધારો થઈ જાય છે અને ખર્ચમાં બીજા નંબરમાં ઘણો ઘટાડો થાય છે.
તો વિજયભાઈ, તમે ચણામાં આ વખતે આઈસીએલની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે તેની માહિતી બધા ખેડૂત મિત્રોને આપજો જરા.
આ વખતે આપણે પાયામાં ફોલીસલ્ફેટ, પછી છંટકાવમાં ઝીંક અને સ્ટાર્ટર પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ બુસ્ટર અને બોરોન આપ્યું હતું અને ભરતભાઈ ત્યાંથી મહાલક્ષ્મીમાંથી લીધેલું છે અને એનું બહુ કામ સારું છે, સીંધવાનું ને બધું, આ તે ખોટો ખર્ચો નથી કરાવતા.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોયું તે પ્રમાણે વિજયભાઈએ આ વખતે સ્ટાર્ટર અને ઝીંકનો સ્પ્રે લીધેલો છે, ત્યારબાદ બુસ્ટર અને બોરોનનો સ્પ્રે લીધેલો છે. એના પછીના બે રાઉન્ડ ફ્રૂટ અને પિકવન્ટના રાઉન્ડ પણ તે લેવાના છે. આ એમનું કાબુલી ચણા છે તે તમે જોઈ શકો છો. બહુ સરસ મજાના ચણા એમના ઊભા છે.
આ જો ફાલ બંધાય.
એમનો ફાલ જોવો તમે, બહુ સારી કન્ડિશનમાં ચણા ઊભા છે એમના. વિજયભાઈ, તમને જે પ્રમાણે આઈસીએલની પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળેલું છે તેના આધારે તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ કરો છો?
બીજા ખેડૂત મિત્રોને એમ સલાહ કરું છું કે તમારે થોડી જમીનમાં પહેલાં વાપરી ઉપયોગ કરી જુઓ અને પછી જ માનો. મારે એવું કાંઈ નથી કે કોઈ ICL વાળા જાણીતા છે કે કાંઈ વિડીયો પરાણે બનાવે છે એવું. એટલે તમે પહેલાં થોડાક જમીનમાં વાપરો, થોડીકમાં બીજે વાપરો અને પછી એનું રિઝલ્ટ જુઓ.
તો ખેડૂત મિત્રો, તમે જોયું તે પ્રમાણે આઈસીએલની પ્રોડક્ટ વાપરવાથી વિજયભાઈને ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. તો તમે પણ આઈસીએલની પ્રોડક્ટ વાપરો અને તમારા પાકનું ઉત્પાદન સુધારો.